અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા પ્રથમ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ, અંકલેશ્વર, ભરૂચ જિલ્લા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે રાજ્ય સરકારના મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ પ્રથમ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં ઓએનજીસીના એસેટ મેનેજર કે.એન. સુખાનંદન, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજ પુરોહિત, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા ઉપસ્થિત રહ્યા હતા. સન્માન સમારોહમાં ધોરણ 10, 12 તેમજ સ્નાતક અને ઉચ્ચ ડિગ્રી મેળવેલ તેમજ રમતગમત ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરેલ વિદ્યાર્થીઓનો સમાવેશ કરાયો હતો. સાથે તળપદા કોળી પટેલ સમાજના ટ્રસ્ટીઓએ રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે સમાજના પ્રમુખ પીડી પટેલ, ઉપપ્રમુખ નરેન્દ્ર પટેલ, ભીખાભાઈ પટેલ, રમણભાઈ પટેલ સહિતના આગેવાનો, દાતાઓ અને સમાજ વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
70માં દાયકામાં, 80ના દાયકાની અંદર ત્યારે અમારા સમાજના લોકોની અંદર માત્ર પીટીસી શિક્ષકો હતા. તો આજે જોઈએ છે કે અનેકવિધ દીકરા દીકરીઓ ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, પીએચડી કરીને પણ આજે જોઈએ છે કે અનેક દીકરા દીકરીઓ પણ ખૂબ આગળ વધ્યા છે. ત્યારે સમાજના સૌ આગેવાનોને પણ અભિનંદન પાઠવું છું. તમામ તેજસ્વી તારલાઓને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું. એ એમના ક્ષેત્રમાં ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું.